દલમાં રાજકુમાર જાટના મોતનો મામલો છે એ હવે ઉગ્ર બનતો જઈ રહ્યો છે તેના ગુજરાત સહિત રાજસ્થાનમાં રાજસ્થાનમાં પણ પડી રહ્યા છે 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 અને ઉગ્ર આંદોલન એ જોવા મળી રહ્યું ભીલવાડામાં સતત વિરોધ પ્રદર્શન છે એ થઈ રહ્યું છે અને એવામાં એકવાર ફરી લોકો રસ્તા પર ઉત ઉતર્યા હતા રાજકુમાર જાટને ન્યાય આપવા માટે અને એની સાથે સાથે હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે સીબીઆઈ તપાસ થવી જોઈએ આ કેસમાં કારણ કે રાજકુમાર જાટની મોત છે એ એક્સિડેન્ટલ ડેથ નથી હિટ એન્ડ રનવાળો બનાવ નથી તેને મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે આવા અનેક આક્ષેપો છે એ કરવામાં આવી રહ્યા છે અને ભીલવાડામાં ઉગ્ર આંદોલનની સાથે જનતા રસ્તા પર ઉતરી છે અને બોલ પણ કરી રહી છે ગોંડલમાં રહેતા રાજસ્થાની યુવક રાજકુમાર રતનલાલ જાટના લાપતા થયા બાદ લાશ મળ્યાના પ્રકરણમાં મૃતકના પરિવારજનો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પરિવાર સામે હત્યાનો આક્ષેપ કરી રહ્યા છે આ મામલો અકસ્માતનો હોવાનું રાજકોટ પોલીસે સ્પષ્ટ કરી દીધું છે ત્યારે રાજસ્થાનમાં આંદોલનનો આ મુદ્દો બન્યો છે જાટ સહિતના સમાજના લોકોએ સંમેલન કરી ન્યાયની માંગ કરી અને સાત ધારાસભ્યો તેમજ એક સંસદ સભ્યએ પત્ર પાઠવી સીબીઆઈ તપાસની માંગ કરી હતી રાજકુમાર જાટનો મૃતદેહ રાજકોટ સિવિલ હોસ્પિટલથી મળ્યા બાદ રતનલાલ જાટ સહિતના પરિવારજનો તેના વતન રાજસ્થાનના ભીલવાડા જતા રહ્યા રાજકુમાર લાપતા થયો ત્યારથી તેના પિતા રતનલાલ જાટે આક્ષેપ શરૂ કર્યા હતા અને રાજકુમારને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલામાં ગણેશ જાડેજા સહિત તેના સાથીઓએ ઢોર માર માર્યાનો આક્ષેપ કર્યો હતો રાજકુમારના મૃત્યુનો મામલો રાજસ્થાનમાં ચર્ચાનો વિષય બની ગયો છે અને ભીલવાડામાં અધિક કલેક્ટરને જાટ સહિતના સમાજના આગેવાનોએ આવેદન પત્ર પાઠવી સીબીઆઈ તપાસની માંગ કરી છે અને આ મુદ્દો લોકસભામાં પણ ગુંજ્યો છે સાથીઓ હમ લગાતાર સંઘર્ષ કર રહે ઓર રાજકુમાર કે પરિવાર કો ન્યાય મિલે इसके लिए हम लोग लगातार कोशिशें કર રહે हैं जिस बाहुबली विधायक जयराज सिंह जडेजा और उनके परिवार पर राजकुमार के पिता रतनलाल जी बार बार आरोप लगा रहे हैं उनको लेके ना तो गुजरात का प्रशासन जा गया है जा जा ना ही इसके खिलाफ अभी तक एफ दर्ज हुई और ना ही कोई उस मामले की कोई सुध ली जा रही है जबकि इस मामले में जयराज जडेजा का परिवार फेक वीडियो और ऑडियो वायरल करके इस मामले को पूरी तरह से दबाने की कोशिश कर रहा है फिलहाल भीलवाड़ा जिला कलेक्टर सभा में मेरे व्यक्तव्य को गोंडल के पूर्व महाराजा भगवत सिंह जी ज्योतेंद्र सिंह जी हिमांशु जी से जोड़ के गलत तरीके से फैलाया जा रहा है, जबकि मैंने गोंडल के कथित राजा बनकर बैठा बाहुबली जयराज जडेजा और उनके बेटे गणेश जडेजा को लेके ये कहा था कि वो ही बाहुबली हैं, तो हमारे आमने सामने आके लड़े क्यों गरीब के बच्चे को सतैर क्यों गरीब के बच्चे को निर्मक तरीके से मारा गोंडल में राजा भगवत सिंह जी तो गुजरात के वो पहले राजा थे जिनको गरीबों का डॉक्टर महाराजा कहा गया गरीबों के लिए दिन रात सेवाएं करते थे जब बाहर से पट के डॉक्टर बन के लौटे तो उन्होंने राज्य के प्रशासन में बहुत से सुधार किए उन्होंने जैसे हमारे मारवाड़ी भाई राजस्थान के अंदर जो गाँव के अंदर स्कूल कॉलेज यूनिवर्सिटी सड़कें प्याऊ बनाते हैं वैसे उन्होंने अपने गोंडल की रियासत में खूब ये काम करवाए उन्होंने यूनिवर्सिटी के माध्यम से पुरुष और महिलाओं दोनों को मुक्त और अनिवार्य शिक्षा देने की व्यवस्था की और वो पहले राजा थे जिन्हें चौथी क्लास तक लड़कियों के लिए अनिवार्य शिक्षा लागू की देश का पहला कर मुक्त राज्य था इन्होंने महिलाओं के लिए तो जरूरी पर्दा पर्दा था, था उनको हटाने वाला पहला राज्य था इन्होंने ऐसे अनेकों कार्य इतिहास में दर्ज हैं जिन पे हमारी छत्तीस बिरादरी को गर्व है हम तो राजकुमार के परिवार को न्याय दिलाने के लिए हिमांशु सिंह जी से भी अपील करते हैं कि आप इस लड़ाई में हमारा साथ दीजिए और हमारे साथ में सरकार को भी हमारी पूरी बात बताया कि गरीब के परिवार को यूपीएससी के छात्र को न्याय नहीं मिल रहा हमारी आज भी मांग है कि सीबीआई की इस मामले में जांच हो और उस तथा कथित बाहुबली जयराज जडेजा को तो आज भी चुनौती है कि परिवार को न्याय दिलाने के लिए हम हर मोर्चे पे लड़ेंगे सदन से लेके सड़क तक लड़ेंगे जब भी आर पार की लड़ाई का तुम्हारा मानस हो

ત્યારે ગુજરાત પોલીસ પર આક્ષેપ કરી પૂતળા દહનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો તો સતત ધરણા પ્રદર્શન યોજવામાં આવી આવી રહ્યા રહ્યા છે છે અને પરિવાર દ્વારા કરવામાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પર ત્યારે હવે આ કેસમાં શું નવા વળાંક આવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે નમસ્કાર